દોસ્તો, દુનિયા તમને પૈસા આપવા માગે છે, તમારી વેલ્યુ કરવા માગે છે, તમારી રિસ્પેક્ટ કરવા માગે છે, પણ દોસ્તો હું કહું છું કે તમારામાં દમ નથી. કારણ કે દોસ્તો, નામ અને પૈસા કમાવા આ જમાનામાં એકદમ આસાન છે. ફક્ત દોસ્તો એક લાઈનને પકડી લો અને એમાં બેસ્ટ બની જાઓ. કેવું નામ નથી બનતું, કેવા પૈસા નથી આવતા? કારણ કે દોસ્તો, ચા બનાવીને પણ એમબીએ ચાયવાલા મિલિયનર બન્યા છે. તમારી કોઈ પણ લાઈન હોય એમાં દોસ્તો બેસ્ટ બની જાઓ. તમે કપડાં સીવવાનું કામ કરો છો તો બેસ્ટમાં બેસ્ટ કપડાં સીવો, તમારા દુકાને લાઈન લાગી જશે. તમે શાકભાજીની લારી ચલાવો છો તો એમાં પણ તમે બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટી આલો, જેવા કસ્ટમર નથી આવતા. તમે ખેતી કરો છો તો એમાં પૂરું ધ્યાન આલો, એમાં પણ તમને નામ, ફેમ, ઇજ્જત બધું મળશે. અને દોસ્તો, જો તમે મ્યુઝિક લાઇનમાં છો તો એમાં પણ બેસ્ટમાં બેસ્ટ બનો. તમે કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ વગાડો છો તો એમાં ઊંડા ઉતરી જાઓ, એમાં બેસ્ટ નામ બનાવો, લોકો તમને ગોતતા ગોતતા આવશે. સિંગરમાં છો તો એમાં ઊંડા ઉતરી જાઓ, એક એક વસ્તુને જાણો, સ્કેલનું નોલેજ શીખો, બધી તૈયારી કરો, અંદર શું શું સિંગિંગ લાઇનમાં આવે છે એનું રિસર્ચ કરો. દોસ્તો, હું કહું છું કે તમારી કોઈ પણ ફિલ્ડ હોય એમાં બેસ્ટ બનો. You become the best in your field. પછી જુઓ કેવા પૈસા નથી આવતા. કારણ કે દોસ્તો, અમુક સિંગરો નવ નવ લાખ રૂપિયા ચાર્જ કરે છે તો એ લોકો એમના પ્રોગ્રામ કરે છે. દુનિયાને તો જરૂર જ છે તમારી, પણ તમારી અંદર એ ટેલેન્ટ તો હોવું જોઈએ. બાકી દોસ્તો, વાતો કરવાથી કશું નહીં થાય, બાના બનાવવાથી કશું નહીં થાય. દોસ્તો, અમારી વાત કરીએ તો કેમ અમારો આશા મ્યુઝિક સ્ટુડિયો ચાલે છે, કેમ આખા ગુજરાતમાંથી લોકો આવે છે? કારણ કે દોસ્તો, અમે એ લેવલની ક્વોલિટી આપીએ છીએ. દોસ્તો, અમે એ લેવલનું કામ આપીએ છીએ, અમે એના માટે ટીમ રાખીએ છીએ, અમે લોકોના ફોન ઉપાડીએ છીએ, અમે ટાઈમસર જવાબ આપીએ છીએ. અમારે તો લોકો પાસે પૈસા માગવા પણ નથી પડતા, એ લોકો સામેથી એક્સ્ટ્રા પૈસા આપે છે. પણ દોસ્તો, બહાના બનાવવાથી કશું જ નહીં થાય. આજે તબિયત સારી નથી, આજે મૂડ નથી, આજે માથું દુખે છે, ના કરવાના બહાના તો તમારી જોડે ઢગલો હશે. પણ દોસ્તો, પૈસા કમાવા છે, નામ ઇજ્જત કમાવી છે તો એ લેવલ પણ બનાવવું પડશે. દોસ્તો, તમારા એવા દોસ્તોને આ વિડીયો શેર કરી દેજો જે ખાલી વાતો જ કરે છે, વર્ષોથી કહેતા આવ્યા છે મારે આમ કરવું છે તેમ કરવું છે, પણ હજી સુધી કશું કર્યું નથી. કારણ કે દોસ્તો, વાતોથી કશું નહીં થવાનું, પણ જો એક્શન લેશો તો કોઈ પણ વસ્તુ ઇમ્પોસિબલ નથી.